અવધ પુની રઘુ કુલ મણિ રાહો, શ્રી રામ જય રામ જય જય રામ. વૈદપી દશરથ આહી ધર્મ ધુરંધર કુલની જય હો. આ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. આજે એમની વેદના એને પૂછો સાહેબ, આંસુઓમાં પડે પ્રતિબિંબ એવા હવે દર્પણ ક્યાં છે? આંસુઓમાં પડે પ્રતિબિંબ એવા હવે દર્પણ ક્યાં છે? અને કશું પણ કહ્યા વિના બધું સમજી જાય એવા સગપણ હવે ક્યાં છે બાપ? એવા સગપણ હવે ક્યાં છે? મેં તો માં દેવકીને માનસી દીક્ષા આપી છે અને દેવતાઓને કહ્યું કે હું જે લીલા કરું તે લીલા હંમેશા સત્ય હશે. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ ત્રિસત્યમ યો નિહિતમ ચ સત્યે. ત્રણ વાર સત્ય છે, સત્ય છે, સત્ય છે. પ્રભુ, તમારી લીલા સત્ય હશે. વસુદેવ અને દેવકીને કહ્યું કે બાબા, ભગવાન નારાયણ પ્રગટ થયા છે. આજની ઘડી તે રડિયામણી.
આજની ઘડી તે રડિયામણી, હારે વાલા, આજની ઘડી તે રડિયામણી. હે મારો વાલો આવ્યા ને વધામણી રે, મારો વાલો આવ્યા.
હે વ્રજ મેં આનંદ ભયો, જય યશોદા લાલ કી, જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી.
જય હો નંદલાલ કી. એ વ્રજ મેં આનંદ ભયો, જય યશોદા લાલ કી. એ જય હો વ્રજલાલ કી, પાવન એ જય હો વ્રજલાલ કી, પાવન પ્રતિપાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌઆ ચારણ હે, જય હો પશુપાલ કી. એ આનંદ ભયો, જય હો.
રામચંદ્ર ભગવાન કી. તો આજે છેલ્લા ત્રણ ચાર દિવસથી ઘોઘંબાના આંગણે પૂજ્ય મયુર બાપજીના સુમધુર કંઠે શ્રીમદ ભાગવત પારાયણ ચાલી રહી છે. જ્ઞાન યજ્ઞ જેને કહેવાય, મોક્ષદાતા આ કથા છે. જ્યારે પરીક્ષિત રાજાને મૃત્યુનો ભય સતાવા લાગ્યો.
સન્માન સ્વીકારશે.
જાય ને એમ ભળી ગયા છે. અને સમગ્ર કોઈ પણ સામાજિક કાર્ય હોય, ધાર્મિક કાર્ય હોય કે રાજકીય ફંક્શનો કેમ નથી હોતા, પણ છ દરેક કાર્યની શોભા વધારવા માટે પોતાનો કિંમતી સમય અને દરેક પ્રકારે તન મન ધનથી સમર્પિત એવા રાજેશભાઈ પટેલ માટે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે. ઘોઘંબાનું તો ગૌરવ છે જ, પણ આજે રાજેશભાઈનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. રાજેશભાઈ પટેલ, તાળીઓનો ગડગડાટ ખરેખર એ અધિકારી છે.
જોરદાર તાળીના ગડગડાટથી વધાવી.
આપણા બધાયનું સૌનું સન્માન છે.